અમરેલી જીલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો છે. ધારીનો ખોડિયાર ડેમ છલકાતા હરખની હેલી આવી છે. ખોડિયાર ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા એલર્ટ મેસેજ જાહેર કરાયો છે. અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 46 ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી હતી. જિલ્લાનો સૌથી મોટો ધારી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થતાં છલકાયો છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.